બોડેલી, ઢોકલિયા, અલીપુરા, ચાચક જે વિસ્તારો છે આપણા, તે હડકલી કોતર આવે છે. તે આજથી 2 વર્ષ પહેલાં પાણી ભરાઈ ગયા હતા આ વિસ્તારની અંદર, ઢોકલિયા વિસ્તારની અંદર, રજાનગરની અંદર, વર્ધમાન નગરની અંદર. તે બધા ઘરો અહીં ડૂબી ગયા હતા. તે છતાં પછી આજથી 2 વર્ષ પહેલાં અહીંયા આગળ લોકો આવ્યા હતા, એનો રહસ્ય બધા જોયા હતા, બધા ઘરો ડૂબી ગયા હતા, મકાનો ડૂબી ગયા હતા. અને આ વર્ષે હડકલી કોતર તલાટી આપણે કલેક્ટર મેડમ આવ્યા હતા અને એના સાફ સફાઈનું કામગીરી બતાડીને ગયા અને કર્યું. અમારે મહેશભાઈ સરપંચ, કાર્તિકભાઈ સરપંચ, જીડી રાઠવા, અમે બધા ભેગા થઈને હડકલી કોતરનું સાફ સફાઈ કર્યું. કે પછી હમણાં એવું લાગે છે કે થોડુંક સારું છે અમારા માટે, પાણી નીકળી જાય છે. પણ હજુ બી અમને એવું વિનંતી છે અમારે મેડમને, કલેક્ટર મેડમને.